કેવી રીતે? તો આપણે કહીએ પાણી H two O છે, પણ શું ગંગાનું પાણી એ ભારતના લોકો માટે માત્ર H two O છે? માત્ર H two O છે કે એનાથી વિશેષ છે? એનાથી વિશેષ છે. સૂર્ય એ આગનો ગોળો છે, વિજ્ઞાન એવું કહ્યું, આપણે સ્વીકાર્યું પણ ખરું, એ છે જ. પણ શું ભારતના લોકો માટે સૂર્ય એ માત્ર આગનો ગોળો છે? ગાય છે એ એક ડોમેસ્ટિક એનિમલ છે, બરાબર, યુનિવર્સલી એવું માનવામાં આવે છે, આપણે પણ માનીએ છીએ. પણ શું ભારતના લોકો માટે ગાય એ માત્ર એક પ્રાણી છે, દુધાળુ પ્રાણી છે કે બીજું કંઈ છે? એનાથી વિશેષ છે. ગાય એ મારી માતા છે, સૂર્ય એ મારા દાદા છે, ચંદ્ર એ મારા મામા છે, નદી જે છે એને અમે માતા તરીકે પૂજીએ છીએ, ગંગાને અમે માતા કહીએ છીએ. તો આ જે છે સ્થાનીયતા જે છે એમાં નેશનલિઝમ આવે છે. એટલા માટે આ નીતિનું નામ આપવામાં આવ્યું છે ન્યૂ નહીં, નેશનલ એજ્યુકેશન પોલિસી. એટલે હવે પછી ભારતનું જે કંઈ છે અહીંયા, ભારતની ભારતનું મૂળ, ભારતનું કુળ, ભારતની પરંપરાઓ, ભારતની માન્યતાઓ, ભારતના શાસ્ત્રો, એ બધાનો સમાવેશ એ શિક્ષણમાં થાય એ માટેની ચિંતા રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કરવામાં. હવે ઘણાને એમ થાય કે આ નીતિમાં એવું શું છે? પહેલાં તો એમ કર્યું કે આ નીતિનું નામ જ એવું આપ્યું. પહેલી જે એટી સિક્સની નીતિ હતી એ નીતિમાં, એટલે બીજી નીતિમાં એમ કહ્યું new policy on education, new. અહીંયા આનું નામ પણ એનઈપી જ છે, પણ એ ન્યૂ નથી, it is national education policy. આ પોલિસીના નિર્ધારકો સાથે ઘણી વખત મારે મળવાનું થયું ત્યારે નેશનલ શબ્દ ઉપર ખૂબ ભાર આપવામાં આવ્યો. What is the reason for that? એનું કારણ શું? તો એનું કારણ એ છે કે વિશ્વના બધા જ દેશો એમ કહે છે કે જ્ઞાન છે એ સાર્વત્રિક હોય અને કેળવણી જે છે એ સ્થાનિક હોય, રાષ્ટ્રીય હોય. ગાંધીજીએ પણ એમ કહ્યું કે જ્ઞાન છે, નોલેજ is universal. તમે જુઓ, પાણીનું અણુસૂત્ર છે H two O, બધે H two O જ હોય. તમે રશિયામાં જાઓ, ફ્રાન્સ જાઓ, જાપાન જાઓ, એની ભાષામાં એ વાત કરે તો પણ પાણીનું અણુસૂત્ર બદલાતું નથી, because it is standardize, universal. પણ કેળવણીની જ્યારે વાત કરીએ ત્યારે કેળવણી તો સ્થાનિક હોય, એની અંદર સંસ્કૃતિનું પ્રતિબિંબ પડતું હોય. કેવી રીતે? તો આપણે કહીએ પાણી H two O છે, પણ શું ગંગાનું પાણી એ ભારતના લોકો માટે માત્ર H two O છે?
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.